જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બટાકાનો એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તેના માટે 6 બટાકાને બાફીને મેં લઈ લીધા છે. હવે આ બટાકાને આપણે મેશ કરી લઈશું. આ રીતે એકદમ મેશ કરી દેવાના છે, જરા પણ કણીનો ભાગ નથી રાખવાનો, એકદમ દબાવીને મેશ કરી લીધા છે. તેમાં મસાલા કરીશું. તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું, અડધી ચમચી જેટલો ઓરેગાનો લઈ લઈશું, અડધી ચમચીથી પણ ઓછો ચાટ મસાલો લઈશું. આપણે મીઠું લીધું છે તે પ્રમાણે ચાટ મસાલો લેવાનો છે. અને ચીલી ફ્લેક્સ લઈ લઈશું, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈશું, 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું અને 3 ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે, જેથી આપણો નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને. સરસ પહેલાં મસાલા મિક્સ કરી લઈશું અને તેને બાંધી લઈશું. આ રીતે બટાકામાં મોઇશ્ચર હોય છે એટલે સરસ ડોની જેમ બંધાઈ જાય છે. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે અને ડો ફોર્મમાં થઈ ગયું છે, જો સરસ. હવે થોડો તેલવાળો હાથ કરી લઈશું, તેને થોડું મસેડી લઈશું, જેથી ક્યાંક કણી રહી ગઈ હોય તો તે તરત મેશ થઈ જાય. એકદમ ડોના ફોર્મમાં થઈ ગયું છે. હવે આ નાસ્તો તમારે જે શેપમાં બનાવવો હોય તે શેપમાં બનાવી શકો છો. હવે તેને પ્લેટફોર્મ પર લઈ લઈશું અને આ ડોને થોડો આપણે હાથેથી જ થોડો પ્રેસ કરી લઈશું. આવી રીતે હાથેથી સરસ ફેલાવી દીધો છે. આ નાસ્તો થોડો થીક જ રાખવાનો છે, બહુ પતલો નથી કરી દેવાનો. એના પર તમે વેલણ મારીને પણ થોડું પ્રેસ કરી શકો છો. આપણે થોડું વેલણ મારી લઈશું જેથી ઉપરનો ભાગ સરસ શેપ થઈ જાય. એક બે વેલણ મારી લઈશું. હવે હલકા હાથે કરવાનું છે. શેપ આપી દીધો છે સરસ. હવે સાઈડની કિનારી આપણે એને કટ કરી લેવાની છે. ક્યાંય કિનારી જાડી લાગતી હોય તો વેલણથી થોડી પ્રેસ કરી લેવાની. હવે ચપ્પાની મદદથી સાઈડની કિનારી પહેલાં કટ કરી લઈશું, તેને સાઈડમાં મૂકી દઈશું. આ રીતે ચારે બાજુ સાઈડની કિનારી કટ કરી લેવાની છે.
જો આ રીતે કટ કરી લીધી છે. હવે તેને આપણે ચોરસ શેપમાં કટ કરી લઈશું. આ નાસ્તો તમે ગોળ શેપમાં પણ બનાવી શકો છો, લાંબી શેપમાં પણ બનાવી શકો છો. આપણે ચોરસ પીસ પાડીશું. આ રીતે કટ કરી લેવાના છે. હવે ચોરસ પીસને હાથમાં લઈને સરખું કરી લેવાનું અને પછી તેના ઉપર ડિઝાઇન આપવા માટે આપણે કાંટાવાળી ચમચીથી પ્રેસ કરીશું. ડિઝાઇન આપવા માટે આ રીતે દબાવીને શેપ આપી લઈશું. બધા પીસને આપણે આ રીતે કાંટાવાળી ચમચીથી પ્રેસ કરીને ડિઝાઇન આપી દેવાની છે. બહુ હલકું પ્રેસ કરવાનું છે, એકદમ દબાવીને પ્રેસ નથી કરવાનું. બધા ડિઝાઇન બનાવી દીધી છે, શેપ આપી દીધો છે. હવે તેને તળવા મૂકવાનું છે. તેમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હાઈ ફ્લેમ પર જ અને તળવાનું છે, એકદમ સ્લો ફ્લેમ પર નથી તળવાનું. ગેસની આંચ થોડી ફાસ્ટ જ રાખીશું અને એક એક નાસ્તો આપણે તળવા માટે એડ કરીશું. એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી તેને તળી લેવાનો છે. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ પલટાઈ દઈશું. 3થી 4 જ મિનિટ લાગે છે આ નાસ્તાને તળાતા. અંદરથી એકદમ સોફ્ટ બને છે અને બહારથી એકદમ ક્રિસ્પી બને છે આ નાસ્તો. જો તળાઈ ગયા છે, એકદમ ગોલ્ડન થઈ ગયા છે. આવા ગોલ્ડન કરી દેવાના છે. તેને બહાર લઈ લઈશું. બહાર લઈ લઈશું અને બીજા પણ પીસને આપણે તળી લઈશું. તેને પણ આપણે બે સાઈડ પલટાઈ પલટાઈને સરસ ગોલ્ડન તળી લેવાના છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તળાઈ ગયા છે, બહાર લઈ લઈશું. હવે તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. બટાકાનો એક નવો જ નાસ્તો બનીને રેડી છે. અને બીજું સાઈડના પોર્શનમાંથી મેં રિંગ શેપ આપ્યો છે, તમે કોઈ પણ શેપ આપી શકો છો. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.